અમદાવાદનો વસ્ત્રાલ વિસ્તાર જય રણછોડ માખણ ચોરના નારાથી ગુંજી ઉઠ્યો અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ પ્રણામી બંગલોઝના રહેવાસી વિનોદભાઈ પ્રજાપતિને આ વર્ષનું ભગવાન જગન્નાથનું મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે આજરોજ ભગવાન જગન્નાથના મામેરા દર્શનની શોભાયાત્રા વસ્ત્રાલ વિસ્તારમાં કાઢવામાં આવી હતી શોભાયાત્રામાં ભગવાન જગન્નાથ ભાઈ બળદેવ અને બહેન સુભદ્રાનું બહેનો દ્વારા સામયું કરવામાં આવ્યું હતું ત્યારબાદ ભગવાનને રથમાં બેસાડી શોભાયાત્રાનો શુભારંભ કર્યો હતો આ શોભાયાત્રાનું દરેક સોસાયટી દ્વારા ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રામાં જાણે માનવ મહેરામણ ઉમટ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા આ વૃદ્ધ સૌ કોઈ ભગવાન જગન્નાથની ભક્તિના રંગે રંગાઈ ગયા હતા અને જય રણછોડ માખણચોરના ગગનભેદી નારાઓથી વાતાવરણ એકદમ ભક્તિમય બનાવી દીધું હતું નાના ભૂલકાઓ વિવિધ વેશભૂષા ધારણ કરી શોભાયાત્રાનું આકર્ષણ જમાવ્યું હતું શોભાયાત્રાથી વસ્ત્રાલ વિસ્તારનું વાતાવરણ ભક્તિમય અને જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ